સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વોર્ડ નંબર નવ, પટેલવાડી સામે નારાયણપરા શેરી નંબર ચાર પાસે આવેલું જે આ શૌચાલય છે એની દુર્દશા છે એ અમારી ટીમને અત્યારે જાણ મળી, મને, પવનસિંહને, ઘનશ્યામભાઈને તથા અમારી ટીમને કે આ જે શૌચાલય છે ખૂબ જ દુર્દશા થઈ છે. મહાનગરપાલિકા બન્યા પછી એક પણ વખત આની સાફ સફાઈ નથી થઈ. તેથી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદારશ્રી એટલે કે સુરેન્દ્રનગરના કલેક્ટરશ્રી અને ખાસ વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી આ રતનપરમાં જ રહે છે, છતાં શૌચાલયની આટલી બધી ખરાબ દુર્દશા છે એ દેખાડો. આ આ બધું પહેલાં ગંદકી દેખાડો, આ કેવું બસ ત્યાંથી ઊભા ઊભા દેખાડો. હવે આવો,
અંદર આવતો રહો.
કઈ વાંધો નહીં. સુરે સુરેન્દ્ર ધીમે ધીમે ધીમે.
હા.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, સ્વચ્છતા બાબત સુરેન્દ્રનગર દિન પ્રતિદિન ક્રમશઃ પાછળના ક્રમાંકે જતું રહ્યું છે. રાજ્યમાં અને દેશના જે આજે ગઈકાલે જે સ્વચ્છતા બાબતના આંકડાઓ આવ્યા એમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં છે. આનું મુખ્ય કારણ
ઓલા આમ લઈ લેજો. એ યાર ભલે.
સ્વચ્છતા સ્વચ્છતામાં સુરેન્દ્રનગરના જે ખ્યાતનામ અખબારો છે એમાં પણ સ્પષ્ટતા લઈ કે સ્વચ્છતા સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ધોવાય પચીસમાં ક્રમથી એકસો પચીસમાં ક્રમે, એટલે સ્વચ્છતા બાબત સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું સંપૂર્ણ ધોવાણ થયું છે. આ બધું ગંદકી દેખાડો, આ બધી ગંદકી દેખાડો, અમને દેખાડવાની જરૂર નથી. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટ વહીવટદાર શ્રી, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે કે કલેક્ટર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કે જે સુરેન્દ્રનગરમાં આ દેખાડો પાણીનો ટાંકો. સુરેશ આવતો રહો ઘનશ્યામભાઈ. આ ઘનશ્યામભાઈ છે, ઘનશ્યામભાઈ પૂર્વ કોર્પોરેટર હતા. ઘનશ્યામભાઈ, આ કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
આ લગભગ છેલ્લે મહાનગરપાલિકા બન્યું ને આપણે ત્યારથી આ પરિસ્થિતિ છે.
હા, તમે જ્યારે કોર્પોરેટર હતા ત્યારે આ સુવિધા હતી બધી?
તારે રેગ્યુલર થતું હતું, ચોખ્ખાઈ બધી, સ્વચ્છતા, બધું પાણી બાણી કમ્પ્લીટ હતું.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી આ સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ સદસ્ય છે ઘનશ્યામભાઈ ભડાણીયા. એવો અંદર આવતા અહીંથી દેખાડો આ બધું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, આ ખૂબ જ દુઃખદ બાબત છે સ્વચ્છતા બાબત જે આ બધું ગંદકી દેખાડો.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર શ્રી, આ બધી સ્વચ્છતા કરવી એ આપની નૈતિક જવાબદારીમાં અને ફરજમાં આવે છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર શ્રી એટલે કે કલેક્ટર શ્રી અને વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય શ્રી, ઉપરોક્ત બાબત આપ નક્કર કામગીરી તાત્કાલિક કરો. અમારા સુરેન્દ્રનગરની સ્વચ્છતા બાબત સતત ક્રમાંક નીચો જતો જાય છે, એના માટે આપ નિમિત્ત છો, જવાબદાર છો. તેથી અમે સુરેન્દ્રનગરના તમામ જાગૃત નાગરિકો વતી આપને સુરેન્દ્રનગરના તમામે તમામ શૌચાલયો સ્વચ્છ કરો એવી આપની પાસે માંગણી કરીએ છીએ.